આ મણકા છે આપણા, બરાબર? તમે કોઈને બી સાઈડમાંથી જોતા હો ને તો આવું દેખાય, બરાબર? તો આ પાંચમો મણકો છે, મતલબ L five, L four, L three, L two અને એલ વન, આ પાંચ મણકા. શું છે કે આ લાઇસિસ છે, અહીંયા તડ છે તમારે બે મણકા વચ્ચે, અહીંયા ક્રેક છે. એના કારણે તમે જ્યારે બી ઊભા થવાનું ચાલુ કરો ને એટલે તમે કહો છો કે સો મીટર જ ચાલી શકે છે. એવું કેમ થાય? કેમ કે તમે બેસ્યા હો ને ત્યાં સુધી આ મણકા હલતા ન હોય. ઊભા થયો ને અને ચાલવાનું ચાલુ કરો ને એટલે મણકા છે ને એકબીજાની ઉપર હલવા માંડે, પાછળથી નસ દબાઈ જાય. એ વસ્તુ તમને એમઆરઆઈમાં બતાડું. જો હવે આ L five, L four, L three, L two, L one, બરાબર?
hmm hmm હમ
બધી આ ગાદી તમને દેખાતી હશે, થોડી થોડી સફેદ છે આ થોડી, બરાબર?
હમ હમ
અને આ પાછળથી નસ આવે છે.
હમ
આ ગાદી કાળી થઈ ગઈ છે, એક તો સૌથી પહેલાં તો આખી કાળી થઈ ગઈ છે, અને આ મણકા હલે છે ને એના કારણે આ ગાદી એ પાછળ જતી રહી છે અને આ મણકા એકબીજાની ઉપર ખસે છે.
હમ બહાર આવી. હમ
એના કારણે તમારે નસ દબાઈ જાય અને તમે ચાલવાનું ચાલુ કરો એટલે પગ ભારે થઈ જાય, બરાબર?
હમ
હવે જેવું તમે બેસો ને પાછા મણકા હલવાના બંધ થઈ જાય, નસ ઉપર દબાણ જતું રહે.
હા
પંદર વીસ મિનિટ તમે બેસો, પાછું તમે સો મીટર ચાલી શકો.
હમ
આઈડિયલી એવું છે કે તમે ઓલરેડી દવાઓ લઈ લીધી, કસરતો તો ઘણી બધી તમે કરી લીધી, કોઈ વસ્તુથી તો ફરક પડ્યો નથી. આ મણકાને આપણે હલતા બંધ કરી દેવા જોઈએ, એટલે અહીંયા સ્ક્રૂ નાખીને એને ફિક્સ કરી દેવું જોઈએ, તો જ એ નસ ફ્રી થાય અને આ મણકા હલતા બંધ થાય, અને તો તમે બીજા જ દિવસથી કોઈ પણ તકલીફ વગર પગ ભારે ન થાય ચાલી શકો.
હમ હમ ફિક્સ કરવું જોઈએ. હમ ચાલી શકે, ચાલી શકે.
ખ્યાલ આવ્યો?
હમ.